બાર વર્ષ અથવા એથી મોટા બાળકોને જ્યારે માતા પિતા દ્વારા કંઈક જવાબદારી આપવામાં આવે છે, ત્યારે એ જવાબદારીથી જ્યારે બાળક કંઈક ભૂલ કરે છે ત્યારે ભૂલમાંથી ખરેખર શીખતું હોય છે, પણ માતા પિતા આ ભૂલ સુધારવાને બદલે ક્યાંક ને ક્યાંક બાળકો ઉપર ગુસ્સો કરે છે, બાળકોને સંભળાવવા માટેનો પ્રયત્ન કરે છે અને બાળક સાથે ઝઘડો કરવાના પ્રયત્નો કરે છે. મારે આપ સૌ માતા પિતાને કહેવું છે, જો બાળકને ઝઘડો કરવામાં તમારે જીતવું છે તો બાળકના ઝઘડામાં જીતવા કરતાં બાળકનું જો દિલ જીતી લો તો માતા પિતા અને બાળક વચ્ચે કમ્યુનિકેશન ગેપ ઓછો થઈ જશે અને માતા પિતા અને બાળક વચ્ચેનો જનરેશન ગેપ પણ ઓછો થઈ જશે. આ નાની ઉંમરની અંદર જો કરવામાં આવશે તો બાળક યુવાન થશે ત્યારે આપણે આ ટેકનિક ખૂબ કામ આવી શકે છે કે બાળક કોઈ પણ જવાબદારી નિભાવે છે ત્યારે એમને ખીજાવા કરતાં, ગુસ્સો કરવા કરતાં, એમની ભૂલોને જજ કરવા કરતાં જો એમને સપોર્ટ કરવામાં આવે અને શીખવાની ભાવના કેળવવામાં આવે તો સો ટકા બાળક અને માતા પિતા વચ્ચે જનરેશન ગેપ ઓછો થઈ શકે છે અને બાળક અને માતા પિતા વચ્ચે કમ્યુનિકેશન ગેપ પણ રહેતો નથી. દરેક માતા પિતા બાળકોનું દિલ જીતવાની શક્તિ ધરાવે છે, પણ એના માટે દરેક માતા પિતાએ ધીરજ રાખવી એ ખૂબ જ જરૂરી છે.